નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લાના બારીપાડા ગામે ચેકડેમ રિપેરના કામમાં ભ્રષ્ટાચાર કરી ચેકડેમને માટીથી પુરાણ કરી દેવાયું. ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ બારીપાડા ગામે પાણીના સ્ત્રોતને લઈ વધુ મજબૂત કરવાના આશયથી ગયા વર્ષે બનાવેલ ચેકડેમ લીકેજ થતાં વહીવટીતંત્રએ આ ચેકડેમની કામગીરી ઇજારદારને આપવામાં આવી હતી, પરંતુ આ રિપેરના કામમાં પણ મોટા પાયે ભ્રષ્ટાચાર કરી કામ પૂર્ણ કરીને માટીનું ખોદકામ કરી એ જ ચેકડેમને માટીથી પુરાણ કરીને ઇજારદાર નીકળી ગયેલ છે, જે કામ ગ્રામજનોની નજર પડતાની સાથે ભારે નારાજગી બતાવી હતી. ગામના જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું કે આ ચેકડેમનું રિપેર તો કરવામાં આવ્યું છે, પરંતુ આ ચેકડેમમાંથી જેસીબી દ્વારા ખોદકામ કરીને ડેમને અડીને માટીનું પુરાણ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે પાણીનો સંગ્રહ થશે કે નહીં તે સ્પષ્ટ દેખાય છે. તો શું આ રિપેર કરવામાં આવેલ ચેકડેમ રિપેરમાં હતું કે પુરાણ માટે હતું એ કંઈ સમજાતું નથી. તો જોવાનું એ રહ્યું કે ડાંગ જિલ્લાના વહીવટીતંત્રના અધિકારીઓની મિલીભગતથી આવા બોગસ કામો કરીને સરકારના પૈસા ચાઉ કરી જતા હોય છે અને જવાબદાર અધિકારીઓ બોગસ કામોને હાથ આડા કાન કરીને ભ્રષ્ટાચારીઓને વેગ આપી રહ્યા છે તે સ્પષ્ટ તસવીરોમાં જોઈ શકાય છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.